દિવાળીપુરા ખાતે આવેલ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના મોટી સંખ્યાના લોકો ઉપસ્થિત રહી મહાપ્રસાદીનો લાભ લીધો હતો. હનુમાન દાદાના જન્મ ઉત્સવ નિમિત્તે દિવાળીપુરા ખાતે આવેલ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી. જેમાં લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી, deputy mayor Chirag Barot, ward number 11ના પ્રમુખ જયેશભાઈ પરમાર, શબ્દશરણ બ્રહ્મભટ્ટ, વિસ્તારના કાઉન્સિલરો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
જય સિયારામ. બધાને હનુમાન જયંતિ નિમિત્તે બધાને હાર્દિક શુભકામનાઓ આપું છું. એ નિમિત્તે આજે અમે દિવાળીપુરા ખાતે 12 વર્ષથી હનુમાનજીની સ્થાપના થયા પછી એનો હવન, આખો દિવસ હવન ચાલે છે. ત્યાર પછી ભંડારાની વ્યવસ્થા કરી છે, જેમાં દિવાળીપુરા અને આજુબાજુનો વિસ્તાર 10થી 12 હજાર પબ્લિક સુખ, શાંતિ અને સમૃદ્ધિથી બધા જમે છે અને સુખ શાંતિથી આ કાર્યક્રમ પૂર્ણ કરે છે.